હેલો, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી રસોઈની ચેનલમાં. કેમ છો તમે બધા, મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ પાંણીપુરી. તો તમને આખી આખી જ તે રેસીપી બધી બતાવીશ. બે પાણી બનાવવાના છે, માવો બનાવવાનો છે બટેટાનો. એના માટે મેં કિલો બટેટા લીધા છે અને આ ફુદીનાનું પાણી બનાવવા માટે મેં ધાણા અને ફુદીનો બે મિક્સ સુધારી લીધું છે. એને આપણે મિક્સરમાં ક્રશ કરી નાખવાનું છે. બે ત્રણ પાણીએ ધોઈ લીધું છે, એને આપણે મિક્સરમાં લઈ લઈશું. એમાં આપણે આ મરચાં, આદું એ નાખી દઈશું. પછી એમાં આપણે જીરું નાખી દઈશું ફુદીનાના પાણીમાં, અને આ આપણે સંચર પાવડર છે એ નાખી દઈશું, જોતા પ્રમાણમાં નાખવાનું. હવે આ ખાટું પાણી કરવાનું છે આમલીનું. એના માટે મેં આમલી લીધી છે અને ગોળ લીધો છે. એનું પણ આપણે પાણી અત્યારથી પલાળી દઈશું, એટલે જ્યારે આપણે પાણીપુરી ખાવાનો ટાઈમ થાય કે આપણે બે પાણી મસ્ત મસાલા સાથે ચડી જાય અને સરસ ટેસ્ટી પાણી બને. અને આપણે માવો કરશું એમાં આવી લીલી ડુંગળી નાખશું, લીલું લસણ હોય તો લીલું લસણ પણ તમે નાખી શકો, અને લીંબુ છે એ આ ખાટા પાણીમાં આપણે નાખવાનું છે. લીંબુ નીચવી લેશું આપણે. હજી આપણે ચણાય પલાળવાના છે, પણ હું આગળ તમને હમણાં બતાવું છું ચણા પલાળી. પહેલાં આપણે આનું પાણી કરી લઈએ રેડી. ચણાનું હમણાં હું તમને બતાવું છું. તો ચાલો, આપણે આ પાણીપુરીનું પાણી બધું તૈયાર થઈ ગયું છે, હું તમને બતાવી દઉં છું. આ આપણે કર્યો છે બટેટાનો માવો, આ આપણે ખાટું ફુદીનાનું પાણી, આ ખાટું આમલીનું પાણી, આ ચણા, આ પૂરી, આ ધાણા, આ લીલી ડુંગળી. તો હવે જે આપણે આ માવો બનાવવાનો છે એમાં બધો મસાલો કરી લેશું. એને આપણે આવી રીતે બધા બટેટાને મેશ કરી લેશું. પહેલાં એમાં આપણે નાખી દઈશું આ લીલી ડુંગળી, લીલી ડુંગળી નાખી દઈશું, આ ચણા નાખી દઈશું, લાલ મરચું નાખી દઈશું, તીખી કરશું આપણે એટલે થોડુંક જાજુ નાખશું, સંચળ પાવડર નાખી દઈશું અને આ ધાણા નાખી દઈશું. હવે એને આપણે બધું હલાવી લેશું. આવી રીતે બધું મિક્સ કરી લેશું આપણે. હવે એને આપણે બધું ચમચાથી મિક્સ કરી લઈશું. એક સરખું કરી લેવાનું છે આપણે. જેટલા તમારા ઘરમાં સભ્યો હોય એ પ્રમાણે તમારે બટેટાનો ને એનો માવો તૈયાર કરવાનો છે. અમે આ ચાર પાંચ જણાનો કર્યો છે.
તો ચાલો, આપણી પાણીપુરી થઈ ગઈ છે તૈયાર. તમને કેવી લાગી તે જણાવજો અમને કોમેન્ટમાં, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અરે વાહ, મસ્ત યમી પાણીપુરી મસ્ત તૈયાર થઈ ગઈ. હમ.